આવો દિવ્ય અદ્ભુત પ્રેમ પુરુષ પરમાત્મા દ્વારિકાના નાથ કૃષ્ણ પરમાત્માની અવતારની આ લીલા છે, વચને બંધાય છે. બોલો, જસુદામાને એમ થયું કે કાન તુમ અમર નહીં? અરે માં, મેં તો તુમારા હી હું. નંદ બાબા તો બોલી નથી શકતા, કાના તમારા બિન હમ કેસે જીએ, તારા વિના અમે જીવશું કેવી રીતે? પ્રેમ આમાંથી નીકળી જશે તો આ ખોખાને લઈને આ ઢોર ઢાખરની જેમ ફર્યા કરશું. ભય, મૈથુન, આહાર ને નિંદ્રા, આ ચાર પ્રકારની મુસાફરી કર્યા કરશું. ગાયું, ભેંસું, ઘોડા, ગધેડા, કૂતરા, મેંદડા, ભૂંડણા, આ પ્રકારનું અમારું જીવન બની જશે. કાના તારા વિના, પ્રેમ વિના આમાં જીવશું કઈ રીતે? કોઈ વેરથી જીવતા, એકબીજાના વેરને પકડીને જીવતા. એવો એક સમાજ વેર વૃત્તિથી જીવે. એક એવો સમાજ છે એકબીજા કપટ કરીને જ જીવે. આને ક્ષેત્રે, આને ક્ષેત્રે સમાજ એની ગણતરી કયા સમાજ અથવા તો કઈ પ્રકૃતિમાં કરવી, એટલી બધી આપણી પાસે સમયની આવડતા નથી. સમય થોડો છે. કેમ આવ્યા છો એ મને ખબર છે, કેવી રીતે ગોઠવીને આવ્યા છો એ ખબર છે. મને ખબર છે એટલે એ મારા અહંકારથી નહીં, પણ મને ખબર છે કે આમની પરિસ્થિતિ પ્રમાણે, આના સમય પ્રમાણે, અને સગવડ નથી, નીકળવાનો ટાઈમ નથી, છતાંય આવ્યા છે. બધું જાતું કરીને આવ્યા છે. આય પાછું કાંઈક યોગદાન આપવા આવ્યા છે. કોઈ મુઠ્ઠી ખીચડી, મુઠ્ઠી ચોખા એવું અહીં કરી જ રહ્યા છે. કારણ કે રામદેવજીનો આરીસો એકદમ ક્લિયર છે. આરીસો ચોખ્ખો રાખવો જ પડે. દિતિ અને અદિતિના બે અહીંયા રહે છે. જૂના જૂના રામદેવજી મહારાજના જૂના 50 વર્ષ પહેલાંના ફોટા જુઓ ને, આ બાજુ બે રાજા હોય, આ બાજુ બે બાદશાહ હોય. બે બાદશાહ રામદેવજીને માનતા હોય, પીરો કે પીર રામશાહ, એને માનવાવાળા પણ એની પ્રકૃતિને અનુકૂળ થઈ જવાવાળા. બાદશાહની બેટી હુરલબાઈ બોલ્યા, હે સ્વામી, હે ધણી, હે અજવાળાના આત્મપુરુષ અંજવાળું, બહાર અંજવાળું છે એ તો કદાચ પવન આવે તો દિવેલ ખૂટે તો, પણ અંતરમાં અંજવાળું કરનાર અંજવાળાના અધિપતિ, આવા રૂડા પંથમાં આવા રસ્તે અમને લઈ જાઓ, આવા રસ્તે લઈ જાઓ. આ કોણ છે આ પુરુષ? એમ અવતારના ચરિત્રમાં મર્યાદા પાડી એટલે પ્રેમ પ્રગટ્યો, પ્રેમ પ્રગટ્યો એટલે આત્માથી બે એક થઈ ગયા, પતિ ને પત્ની મટી ગયા ને જતી સતી થઈ ગયા. એ મેથડ, એ પદ્ધતિ, એ રીત, એવા રિવાજ રામદેવજીના છે. બીજા ચરિત્રની વાતોના એમાં આપણે ડૂબકા ખાવા નથી. એના ચરિત્રમાં, એના પરિવારમાં, એના કુટુંબમાં એની કોઈ બાબત આપણને મદદ કરે એવી નથી અને એની મદદ જોતી નથી. આપણે શ્વાસને મદદ જોઈએ છે કે અમારા શ્વાસા અમારા જીવનમાં અંજવાળું કરે તો જીવતરનો થાક ન લાગે, જીવાનો થાક ન લાગે, જીવતરનો થાક ન લાગે. અમારે શ્વાસા તૂટે છે. હમણાં કોરોનામાં ઘટ્યું શું કયો તો ખરા, કેવા કેવા મરવા જેવા મરવા જેવા નહોતા એવા બધાય શ્વાસા વિના. હવે આપણી પાસે ઢગલા શ્વાસાના, પણ ચેન્જ કેમ કરીએ અને આપીએ કેવી રીતે? ભજન તો કરવું નથી. શ્રી રામ શ્રી રામના શ્વાસા જમા હોય તો તમારી પેઢીને કોકને આપી શકો. એક જગ્યાએ યાદી કરી છે, ધરણી ધર ધરણીમાં બેસીને આ ધરણીને, સાહેબજી નમસ્તે ભાઈ, દોનો ભૈયા વાપસે. ધરણીમાં બેસી આ ધરણીને કેમ ધ્રુજાવો છો? ધરતી ધ્રુજાવે છે એ તો થોડીક વાર પછી એક આમ અંદરથી સળંગ શેરડો નીકળે અને ધરતીના લાગતા વળગતા ગોઠવાયેલા બધા હા એ બધા આઘા પાછા થઈ જાય. પણ ધરણીને ધ્રુજાવે છે એનો અર્થ હું એ કહું છું કે અમારું માથું કેમ ઘુમાવી દો છો, અમને બાપ ગમે નહીં.
અમારો સગો ભાઈ ગમે નહીં, એક માના ખોળામાં આડોટિયા છે પણ ગમતો નથી, એમાં અકલ નથી એવો તમને દેખાય છે. કોનો સંગ કર્યો કે આનાથી નફરત થઈ ગઈ? અરે એ બધું તો સમજ્યો, કાકા કુટુંબ મામા મોસાળ ભાઈ એ બધાય, પણ તમારી પત્ની સાથે અભાવો, આ કયો સંસાર જીવવા આવ્યા છો? તેજસ્વી સંતાન અજમલ ઘર આનંદ ભયો, અવધ મેં આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો. એના તપ તો જુઓ, એ કેવા તપ્યા હતા એ તો જુઓ ને, તમે કેવા પગથિયા નીચે ઉતરતા જાઓ છો. સાધુ નહીં ભિખારી માનવા માંડ્યા. 10 રૂપિયા સાધુની કિંમત, તન મન ધન અર્પ્યા છે એમ ગંગા સતી ગોહિલવાડની લોકમાતા માં એમ કહે છે. જેની પાસેથી કંઈક લેવું છે એને કચરો દેવો છે, કોર્પોરેશનનો કચરો, જેનો એવો ઉપયોગ કરો છો એવો કચરો, ક્યાંક દારૂમાં વાપરો, ક્યાંક જુગારમાં વાપરો, કોઈ અણ કામમાં વાપરો, જ્યાંથી ત્યાં એ કચરો ફરતો ફરતો તમારા હાથમાં આવે અને જેમ હોય તેમ. પણ મને એમ થયા કરે, મારા પાડોશમાં જ મોહન ગાંધીની યાદી કરું ને, હું એની યાદી કરું. બરડો બારાડી એ છેલ્લો દરિયા કિનારાનો એ વિસ્તાર ધીમે ધીમે ઓખા તરફ ગયો. એમાં એ બરડા વિસ્તારમાં એક લાધા મહારાજ કરીને અબોટી બ્રાહ્મણ છે. લાધા મહારાજ બ્રાહ્મણ સીધા સાદા અને ગ્રામીણ વિચારોના શ્રદ્ધાળુ, શ્રદ્ધાથી પોતાનું બ્રાહ્મણ પદનું જીવન ગુજારું કરે. એમાં લાધા મહારાજની કોટના દાગ નીકળ્યા. માં લાધા મહારાજ તો રોયે રાખે, રોયે રાખે, મારા બ્રાહ્મણના ખોડિયાને કેણે અભડાવ્યું, કેણે અભડાવ્યું, મારા આ બ્રાહ્મણના ખોડિયાને અભડાવ્યું કેણે? આવા નિર્દોષ નિર્મળ પોતાની જાતના અપરાધો ગોત્યા કરે કે આ કોણે કર્યું? લાધા તને શું થયું? મરી જા, દ્વારકા દરિયે ડૂબી જા, આ તને શું થયું? બ્રાહ્મણના દીકરાને આમ જીવ બળ્યા કરે આત્મા કે એને ચેન ન પડે. પછી લાધા મહારાજ પોરબંદર એને રાણાવાવની પાછળના ભાગના એ બરડા ડુંગરના બટુકાચલ પર્વત એનું નામ છે. અજમલજી મહારાજે બૂમ પાડીને ભડકેશ્વર મહાદેવ ઉપર જઈ પૂજારીએ, દ્વારકાના પૂજારીએ બતાવ્યું કે જો વાંચી જા એટલે સીધો સોનાની દ્વારિકામાં જાય. દ્વારકાધીશ તારી રાહ જોતા હશે, જા બાપ જા જા. અહીં લાડવા ફેંકે છે, એને ટૂંકા રસ્તેથી ક્યાંયથી જાય તો હમણાં સરનામા વિનાનો થઈ જાય. અજમલજી મહારાજ એક તો ઉંમર થઈ શરીરની, હલતા હલતા આવ્યા છે અને વળી પાછા આ રેતમાં દરિયાને કાંઠે દોડવાનું આવ્યો કે સામે જો, સામે આ ભડકેશ્વર મહારાજ દરિયાના કિનારાથી 100-200 ફૂટ અલગ છે. એ પથ્થર ઉપર જઈને તું કૂદકો માર તે સીધો સીધો સોનાની દ્વારિકામાં, દ્વારિકાનો નાથ કનક ભુવનમાં તારી રાહ જોવે છે. આપણને નથી આ લોકો ફોલાવે કે મારો ભાણો, મારો ભત્રીજો, મારો એમ કરી કરીને આપણે ખરેખર એમ થયું જી આવે આપણને નાટક કરે. આમ પ્રેમ અંદરથી હોય, પ્રેમ આત્માથી હોય, પ્રેમ પ્રગટ હોય, અને નાટક તો કંઈક આપીને કંઈક આપીને નીકળી જાઉં, હાજી કંઈક આપીને નીકળી જાઉં. એટલે આપણી પાસે એકબીજા એવા હોય ને, આપણે એને એવું આપ્યું તો એ પાછા આપણને એવું આપે. એકાદું મીઠાઈનું પડીકું આપે ને એકાદું નાનકડું સોનાનું કંઈ કટકા જેવું આપે, એટલે આ પાછા એને ઘરે કંઈક આવે તો એને એવી રીતે આપણા દૂધપાક પૂરી કરે તો ઓલા વળી ક્યાંકથી શીખીને ગોતી આવે. આમ એકબીજા એકબીજા એકબીજા. અરે રોટલો ને છાશ કાંઈ પણ બેયને આમ હાડો હાડનો પ્રેમ હોય તો આ બધું ખાવા પીવાનું ગૌણ થઈ જાય. છાશ રોટલો ભલે એ લાધા મહારાજની વાત કરું, અજમલજી મહારાજની તો યાદી એટલા માટે આપો તો બટુકાચલ બોલ્યો હું. એ બરડા ડુંગરનું શાસ્ત્રમાં બટુકાચલ નામ છે. અમારા મહાદેવભાઈ શાસ્ત્રી વિગતવાર વાતો કરતા એ એમ કે બટુકાચલ શાસ્ત્ર નામ છે એનું, બરડો. અજમલજી મહારાજ કે એ વિશ્વનાથ, તમે તો કહેતા હતા ને દ્વારિકા વાળું તારી રાહ જોવે છે, અહીં તો કોઈ નથી. શિવજી વચને બંધાયા હતા કે તારી રાહ જોવે. અરે અજમલજી, તમે તો પૂર્વના નંદ છો, દ્વારકાધીશ ચતુર્ભુજે તમને વચન આપ્યું હતું કે અવતારની લીલા કરીશ, હવે પછી તમારો જ થઈને આવીશ, ક્યાંય જન્મું ને ક્યાંય મોટો થાઉં, આવું કાંઈ નહીં કરું, ક્યાંક જન્મું ને ક્યાંક ભણવા જાઉં ને ક્યાંક એવું નહીં કરું, એવું નહીં કરું, તમારો જ બનીને આવીશ, તમે જેમ કહીશો તેમ કરીશ, જેમ કહીશો તેમ. હાજી, જસોદામાં નંદ બાબા બે રાજી થઈ ગયા, બે રાજી થઈ ગયા. કાના એ સહી બાત હે? હા પિતાજી, હા હા પિતાજી. કાના ऐसे तो तू बार बार कहीं ना कहीं बात किया करता, यही बात सही है। હા માં, હા, તમારો જ બનીને આવીશ. એટલે અજમલજી મહારાજે કીધું કે હે વિશ્વનાથ, તમે જ કહેતા હતા ને તારી રાહ જોવે છે, અહીંયા કોઈ નથી. ત્યારે ભગવાન શિવ બાળ સ્વરૂપ થઈને અજમલજીનો હાથ પકડે છે, આ દરિયાને બતાવે છે, આમાં તો જુઓ, આમ જુઓ, આ સોનું સોનું સોનું, આ સોનું નથી, આ સોનાની દ્વારિકાની લાઇટ પ્રકાશ એનું અંજવાળું છે સોનાની દ્વારિકાનું. અજમલજી તો સોનાની દ્વારિકાને આમ ચારે બાજુથી એના મકાનને માણસોને આન તેને એવું બધું ચિત્તમાં શિવજીના વચનોમાંથી કાનમાં હૃદયમાં એ બધું જોવે છે. એમાં ભગવાન ધીરેકથી નીકળી ગયા, બહુ દૂર જઈ શકાય એવું નહોતું. અને જે શરીર લીધું એ શરીર પાછું રાખ ન કરી શકાય, કોઈ રીતે ભોગવવું જ પડે. એટલે માં ભગવાન શિવના કહેવાથી મહાકાળી બનતા. કાળનો કાળ નવદુર્ગા, કાળનો કાળ ચામુંડા.
પછી શરીરમાંથી નીકળવું મુસીબત છે. એટલે ભગવાન ક્યારેક બાળક થઈને રોયા છે, ક્યારેક સૂઈ ગયા છે, છાતીમાંથી પગ દેવાઈ ગયો. એટલે માં કે હવે મારો પતિવ્રત ધર્મ એનો વિધ્વંસ કરીને મારા બાળકોને કે તમારા આ સંસારને મદદ કરવા મને ક્યારેય કહેતા નહીં, નહીં હું નહીં જાઉં. આ એકબીજાની આત્મીયતાની ઊંચાઈનો, એકબીજા પ્રત્યેનો શુદ્ધ ભાવ, હું નહીં જાઉં, મારો પતિવ્રત ધર્મ તોડીને આ તમારા બાળકોને. અરે પણ આમ તો જુઓ કતલે આમ આ સાધુઓને, બ્રાહ્મણોને, ભક્તોને, ભાવિકોને જે શ્રદ્ધાથી મંદિરે જાય ને મંદિરમાં હોય એને એક જ વાત, દિતિ ને અદિતિના દેવ ને દાનવ એ અસુરો, બસ મારી નાખો, મારી નાખો, મારી નાખો, મારી, કોઈ વહીવટ જ નહીં, મારી જ નાખો, કા મર ને કા માર, તું બડું કહો તો મને મારી નાખ, નકર હું મારી નાખું. સમૂહ અસુરોનો, રાક્ષસોનો સમૂહ, રાક્ષસો. અને અત્યારે ભયંકર પરિસ્થિતિ આપણી જૂથ ખરા. આપણને કાયદો કહે છે એ તમે બેન તમારા બે કાં પેટ ભરવાની તેવડ નથી, એટલે નહીં એ બાળકોનો સરસ રીતે વિકાસ થાય એટલે ગમે એમ કરીને ભય અને અંધારું, ભય ને અજ્ઞાન, લાલચ પ્રલોભનોમાં નાખીને સત્યનો નાશ કરવા માટે કેવા કેવા પ્રયોગો આપણી ઉપર થાય. જ્યારે આપણી સામે સંઘર્ષ કરી આપણને હતા નહોતા કરી નાખવા માગે, એને આદેશ, એને ઓર્ડર, એના લોર્ડ હતા એને ઓર્ડર આપી દો, જેમ બને એમ બચ્ચા ઉત્પન્ન કરો, જેમ બને એમ. કારણ કે બહુ બચ્ચા મોટા થશે એટલે એ બધાય આપણે ભેગા થઈ અને બહુમતીની સરકારને લઈ લેશું અને પછી આપણા હાથમાં સત્તા આવ્યા પછી આ લોકોને બતાવી દેશું. કારણ કે આ બધાય ભોગ વિલાસ અને એવા બધાય ખબર વિનાના રવાડે ચડી ગયા. કોઈ દેખે એમ આ કરે, ઓને દેખે એમ આ કરે, ઓને દેખે. અરે પણ તારે આવા કપડાં પહેરવાની જરૂર નહોતી. આ પુરુષો નિર્મોહી થતા જાય છે, એને બદલે આ ઉઘાડા શરીરને ભેગું રહેવું, ચારે બાજુ બધાને આવી રીતે જોયા કરવા. ઉલટાના એના માનસમાં વિકારો વિચારો બદલે છે.
જે વાસનાઓને નિર્મૂળ કરવી છે એને બદલે બળવત્તર બનીને તમારી પર હુમલો કરે. આવા પ્રયોગો ઘરમાં ને ઘરમાં આપણી બુદ્ધિ ભ્રષ્ટ કરી નાખે. આવા રસ્તે કોઈ ખબર વિનાના આપણે છીએ એટલે આપણને આ રસ્તે જ પરિસ્થિતિ વર્તમાન. રામદેવજી મહારાજે રાજાના દીકરા હોવા છતાંય બધા સામાન્ય માણસોને ભેળા કરીને વાતો કરી કે આપણું કામ નથી, આપણું કામ નથી, અહીંના આપણે નથી, આપણાથી ન બોલાય, અહીં આપણાથી ન ચલાય, આવું આપણાથી ન ખવાય, આવું આપણાથી પીવાય ના. એટલા બધા ધર્મગુરુઓ, એટલા બધા સંપ્રદાયો, એટલા બધા પંથો, એટલા બધા આપણને જેણે હાવ બિલકુલ બેવકૂફ હોય આંગળી પકડીને આપણને એને ઘરે લઈ જવા માગતા હોય કે એને ઘરે તમને મોક્ષ મળી જાય, વૈકુંઠ મળી જાય, ગોલોક મળી જાય. આવી ભયંકર વાતોના પ્રલોભનોમાં અમારી પરિસ્થિતિ ક્યાં ગઈ એ તો જુઓ. અમારી બહેનો દીકરીઓ અમારા કહેવામાં નથી, અમારા દીકરા અમારી પ્રજા અમારા કહેવાનું નથી, છતાંય અમે કાંઈ ન કહી શકીએ. આંખો વીચીને માથા પછાડીને રડી લઈએ, આવી અમારી પરિસ્થિતિ કરી દીધી. એ વખતે રામદેવજી મહારાજ આજમાલ ઘર અવતારી હોવા છતાંય સામાન્ય પ્રજા, નાની પ્રજા જે એક ધારા પોતાના જ અહંકારમાં, પોતાના જ કુસંગમાં, પોતાના જ વ્યસનોમાં, પોતાનો જ નાશ કરવામાં બીજું વિચારી ન શકે. પ્રજા ઉત્પન્ન કરો, આપણા મત જાજા થાય, બહુમતીથી આપણે જીતી જાય, સરકાર આપણે જ થઈ જાય. પછી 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 સત્યનો નાશ કરી નાખે, સત્યાનાશ કરી નાખે. રામદેવજી મહારાજના વિચારો એના રામદેવ શિક્ષા મહાપુરાણના સિદ્ધાંતોમાં પ્રાથમિક ભણવામાં જે આવે છે એ હું આપની પાસે સ્વામી ચિન્મયાનંદજી ઉત્તરોત્તર સ્વામી હરિદાસજી એના વિચારોને પકડી અને વર્તમાન અત્યારની પરિસ્થિતિમાં આ વિચારો કોના હતા, ક્યાં આવ્યા અને કઈ રીતે આપણે એનું પાલન કરવું છે. હવે તો ઉઘાડા ઉઠો, હજી કોનાથી ભયભીત થઈને જીવો છો? હવે ભારતને એક એવો રાજા મોકલ્યો છે ઉપરની અસ્તિત્વના અધિપતિની સત્તામાંથી કે એ માણસ બોલે એ કાયદો થાય, એ માણસ બોલે એ અંજવાળું થાય, એ માણસ બોલે ને આ ઉગાવો થાય. ચારે બાજુ આપણા અહીં આટલા કમ્પાઉન્ડ હિન્દુસ્તાન પૂરતા નહીં, ભારત પૂરતા નહીં, વિશ્વ લેવલે જેના વિચારો અડગ ઊભા રહે છે, એવું એક અસ્તિત્વ આપણી વચ્ચે આપણા બનીને આવ્યા, આપણે એના છીએ, આવા સંબંધો સાચવીને આવ્યા. તો એ અંદરો અંદર આપણે હજી હજી એકબીજાને વેરથી એકબીજાને મારી નાખવા માટે હજી આતુર છીએ. આ નથી ગમતી, બીજી પત્ની લાવો. અરે અરે, તમે દેવતા છો, ઇન્દ્ર છે કે ઇન્દ્રાસન છે, આવું કેમ કરો? મનુષ્ય તો છો તમે, આ ચોથા પોરમાં આવ્યા છો, સંકેલાતા વાર નહીં લાગે. ભગવાન જાણે કોઈ ઋષિઓ મુનિઓ એ કીધું હશે, એ ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, એ જગતના આરાધ્ય ક્ષમા કરો, ક્ષમા કરો. જગત તમારા શ્વાસે જીવે છે, તમારા વિશ્વાસે જીવે છે, આને ક્ષમા કરો. આ વિશ્વાસનો જે પ્રાણ છે એ ઘટવા માંડ્યો, તૂટવા માંડ્યો, અને આ કોરોના થઈને જીવલેણ રાક્ષસ મૃત્યુ મૃત્યુ આડે ધડ, છરી નહીં, તલવાર નહીં, બંદૂક નહીં, હથિયાર નહીં, ફાટ ફાટ. અરે નાનકડી સોઈ જાય કે ઓક્સિજન અહીંથી પાછો આને મળતો થઈ જાય. અરે યાર, ઓક્સિજન મળતો થઈ જાય કે આને સરનામા વિનાનો કરી નાખો છો. કે કોઈનો દોષ નથી, દોષ આપણે નિર્દોષ હોવા છતાંય આ રામદેવજીના દરબારમાં આવ્યા પછી આ કળજુગના પવનની અસરોથી જો ઊભા ન થઈએ, હાલતા ન થઈએ, પાલન કરતા ન થઈએ, એકબીજાને ઓળખતા ન થઈએ, એકબીજાને હૃદયના ભાવથી પોતાના માનતા ન થઈ શકીએ, તો આ વિરાટ ભારત, આ આત્મદર્શીય ભારત, આ બધા દેવતાઓ છે એવા ભારતની, એમાં ખાસ કરીને આપણે જે ધર્મ જગતને અંજવાળે જીવીએ છીએ, આપણી પેઢી જીવતી આવી છે ધર્મ જગતને અંજવાળે.
એટલે ભગવાન શિવજીએ અજમલજીને બતાવ્યું કે જે અંજવાળું છે એ દ્વારિકાનું છે. બધું અંજવાળું જોયા પછી તરત જ અજમલજીએ કીધું કે રસ્તા કહાં, દ્વાર ક્યાં છે, આનો રસ્તો ક્યાં છે, આ દ્વારિકામાં જવાય કેવી રીતે? એ તો શિવ હતા નહીં, એ તો ખાલી કહીને નીકળી ગયા આ દ્વારિકા છે. પણ શિવ દૂર ન જઈ શક્યા, એ બટુકાચલ પર્વતમાં પોતાનું સ્વરૂપ ધારણ કરી અને શિવ હજી બાળ સ્વરૂપે એ બટુકાચલમાં આજે પણ કોકને દેખાય. એમ લાધા મહારાજને શિવ સાધુ થઈને દેખાણા. અરે લાધા, આવી રીતે ભટકતો રહીશ તો આ તારા સફેદ દાગ મટી જશે? ના, એમ ન કર લાધા, આ સફેદ દાગ છે એ વિકૃત આહારથી થયા છે, વિકૃત વ્યવહારથી થયા છે. તારું બ્રાહ્મણનું ખોડિયું છે, તને વિકૃત વ્યવહાર નથી પણ વિકૃત કોઈ આહારે અથવા તો તને જગાડવા માટે આ નિશાન કર્યું છે. ગભરાવું નથી. આ તો પાંચ તત્વો હારે જોડીને આપણને બંધારણમાં પૂર્યા છે. અંજવાળું આત્મજ્ઞાનનું છે, વિજ્ઞાન છે તો વિજ્ઞાને પોતાની લાગતી વળગતી એકાગ્રતાથી આપણને વિજ્ઞાને બતાવ્યું કે અહીંયા કોઈ સળગતા નથી તો આ દીવા અંજવાળું કરે છે, કોઈને સળગાવતા નથી. તમારા કાબુમાં આવે, રાવણના કાબુમાં, તમારા કાબુમાં આવી ગયા. જે ઉપયોગ કરવો હોય તે કરો. ધેન એના પછી લાધા મહારાજને ભગવાન બાળ સ્વરૂપ, ભગવાન સંત સ્વરૂપ, સાધુ જ રીત બનીને ભગવાને કીધું કે લાધા તું બિલેશ્વર મહાદેવ, બરડા ડુંગરમાં રાણાવાવથી આગળ જતા એ બિલેશ્વર ગામ આવી, પણ બિલેશ્વર મહાદેવ આદિ પુરાણું સ્થાન ત્યાં છે. મંદિરની બહાર એક મોટો નંદી પોઠિયો છે, જબરજસ્ત. ઇતિહાસની કોઈ દંતકથામાં એ પોઠિયાના કાનમાંથી ભમરા નીકળ્યા ને શિવલિંગ તોડવા આવનાર અસુર એ ભમરાથી પીડાઈને નીકળી ગયો. નીકળી ગયા પછી પાછો એ બાજુ આવ્યો જ નહીં.
લાધા બિલેશ્વર મહાદેવ જ્યાં લાધા, ત્યાં બિલી ગંગા નામની નદી નીકળી છે લાધા. એ બિલી ગંગામાં સ્નાન કરીને બેઉ કાંઠે બિલીના મોટા મોટા વૃક્ષો છે. બીલીના પાંદડાનો રસ કાઢી આખા શરીરે લગાડી એ પોઠિયાની બાજુમાં બેસી લાધા, આ તો ભગવાન શિવને રામકથા સંભળાવો એટલે એને બહુ ગમે છે. આ લોકો આવી રીતે રહેશે ને આપણે કંઈ વાડાવાડીમાં પુરાઈ એકબીજા સાથે વેરવૃત્તિ કેવડી કરી ધર્મ જગતને કેવી રીતે ક્ષમા મળશે?